ભરૂચ પાલિકામાં ભાજપના 30 વર્ષના શાસનમાં માત્ર ભ્રષ્ટાચારનો ગુરુવારની સામાન્ય સભામાં વિપક્ષે આક્ષેપ કરતા સભાખંડ રાજકીય અખાડો બની ગયો હતો. ભરૂચ પાલિકાની ગુરુવારે સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિત શાસક પક્ષના સભ્યો અને વિપક્ષની ઉપસ્થિતિમાં મળી. સભાનો પ્રારંભ એજન્ડામાં સમાવેશ કરાયેલા કામોથી કરાયો હતો. જો કે વિપક્ષે શહેરના આઇકોનિક રસ્તા, ગંદકી, હાઈમાસ્ટ વિકાસના કામોના મુદ્દા ઉઠાવતા શરૂઆતથી જ સભા તોફાની બની રહી. વિપક્ષી નેતા શમસાદ અલી સૈયદ, સલીમ અમદાવાદી, એઆઈએમઆઈએમના નગરસેવકોએ એક યા બીજા કામોને લઈ શાસકોને ઘેર્યા હતા.
20 દિવસમાં આપણા સિનિયર સભ્યને પૂછો કે કોન્ટ્રાક્ટરની ભલામણ લઈને મારી પાસે આવે કે એનું પેમેન્ટ કરવાનું છે.
ના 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 ના, અમે આપણે સર્વનો મુદ્દા આપી દો, સર્વનો મુદ્દા આપી દો.
એ ભલામણ લઈને આવેલા છે. સીઓ સાહેબ પાસે લઈને આવેલા છે. સીઓ સાહેબ પાસે લઈને આવેલા છે.
હવે એલિગેશન થાય છે.
સીઓ સાહેબ પાસે પણ લઈને આવેલા છે. ચીફ ઓફિસરને પણ કીધેલું છે.
સબર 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 સબર.
અમે સર્વ
નહીં, હું જવાબ આપીશ. મારી પાસે એલિગેશન છે જબરજસ્ત. આપણા ઘરના મુદ્દા માટે મને કોઈ પણ આ પ્રશ્ન ખબર નથી. એ જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટરે મારા વોર્ડમાં કામ કરેલું છે, મારા વોર્ડના ત્રણ કામ કરેલા છે ને એ પેમેન્ટ અટકાઈ ગયું. એટલે મેં માહિતી સીઓ સાહેબ પાસેથી માંગી, કોન્ટ્રાક્ટર પાસેથી માંગી ને હેમેન્દ્રભાઈ પાસે ગયો. મેં આપણા ઘરના પેમેન્ટ માટે કર્યું નથી.
તમે બોલેલા છે, તમે બોલેલા છે.
વાત વાત પ્લીઝ પ્લીઝ, જો વાત સાંભળી લો, હવે ના બોલો. બે ટેન્ડર અલગ છે હતા.
એમની સાંભળો, સાંભળો, ખુલાસો સાંભળો.
બે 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 બે.
પછી અમને બોલવા દેજો.
હા, ખુલાસો સાંભળો.
જો બહુ શાંતિથી સાંભળો, આમાં કોઈ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવાનું જ નથી. જે ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે છે તે જ વધારે બોલે સામાન્ય રીતે. મારી વાત સમજી લો.
તો હવે
વાત તો સાંભળો, મારી વાત નહીં સાંભળો. વાત સાંભળો, ઉશ્કેરાઈ ના જાઓ, તમે ઉશ્કેરાઈ ના જાઓ.
પૂરી કરવા દો, એમની વાત પૂરી કરવા દો. શાસકભાઈ, એમની વાત પૂરી કરવા દો, એમની વાત પૂરી કરવા દો, એમની વાત પૂરી કરવા દો.
સબર સબર સબર, મારી પાસે એક જ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એમની જો હેલ્ધી હેલ્ધી ચર્ચા કરીશું.
સૌથી મોટો મુદ્દો પાલિકામાં કોન્ટ્રાક્ટરો દ્વારા થતા કામોમાં ભ્રષ્ટાચારનો રહ્યો. ભરૂચ પાલિકામાં 30 વર્ષના ભાજપના શાસનમાં માત્ર ભ્રષ્ટાચાર જ થયો હોવાના આક્ષેપ વિપક્ષે લગાવતા સભા ઉગ્ર બની હતી.
હું નગરપાલિકાનો પણ ટ્રસ્ટી છું. મારે એ વિભાગનું જોવું પડે, બરાબર છે? એટલે તાત્કાલિક મારા વિભાગે 10 તારીખે સવારે 12 વાગે અમારો આખો વિભાગ ત્યાં ચેકિંગ પર ગયું હતું. મારા લાઈન વિભાગના દ્વારા દરેક લોકોને ફોન કરવામાં આવ્યા, અધિકારીનો પણ કરવામાં આવ્યા અને પદાધિકારીને કરવામાં આવ્યા અને એ પોલ ઉતારવાનો નિર્ણય કરવામાં આવ્યો. અમારી લાઈન વિભાગની સતર્કતાના લીધે આજે આ પોલ ઉતારવામાં આવ્યા છે અને તમે ઘોર નિંદ્રામાં પામવામાં આવ્યા છો.
અર્પણભાઈ, 10 તારીખે આપણે એને નોટિસ આપેલી છે.
તમે કોન્ટ્રાક્ટર પર કેમ તાત્કાલિક ધોરણે પગલા નહીં લીધા? નોટિસ નહીં.
પોલ ઉતરી ગયા છે, પોલ ઉતરી ગયા, પોલ ઉતરી ગયા છે,
સાંભળો મારી વાત,
10 તારીખે આપણે નોટિસ આપેલી
મારી વાત
પોલ ઉતરી ગયા છે.
છે.
સાંભળો.
નુકસાન થાય એવો વિભાગ.
મારી વાત સાંભળો.
છતાં પણ પોલ ઉતરી ગયા છે.
તાત્કાલિક કોન્ટ્રાક્ટરને બરતરફ કરવામાં આવે, હાઈ માર્ક્સ જપ્ત કરવામાં આવે, એના પછી એના પર ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે, ત્યારે તમારી કાર્યવાહી કહેવાય. આ લૂલી કાર્યવાહી ના કહેવાય. આ લૂલી કાર્યવાહી ના કહેવાય તમારી. આ કાર્યવાહી લૂલી છે તમારી.
સેવાશ્રમ રોડ, રખડતા ઢોર, આઇકોનિક રસ્તા સહિતના કામોમાં ભ્રષ્ટાચાર મુદ્દે શાસકો અને વિપક્ષ વચ્ચે તડાફડી સર્જાઈ હતી. ભ્રષ્ટાચાર મુદ્દે આક્ષેપ પ્રત્યાક્ષેપના દોર વચ્ચે શાસકોએ અંતે રાષ્ટ્રગાન માટે ઊભા થઈ જતા સભા પર પૂર્ણ વિરામ આપી દીધું હતું. જેમાં વિપક્ષે શાસકો દર વખતે ભ્રષ્ટાચાર મુદ્દે ચર્ચાથી બચવા રાષ્ટ્રગાનનો સહારો લેતા હોવાનો આરોપ લગાવાયો હતો. આજે પણ રાષ્ટ્રગાન શરૂ કરી શાસકોએ સભામાં ચર્ચાથી બચવા ચાલતી પકડી હોવાનો વિપક્ષે સૂર વ્યક્ત કર્યો હતો.
રોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા હતી. સામાન્ય સભામાં ભરૂચના સળગતા પ્રશ્નો, જે રસ્તા, સેવાશ્રમનો રોડ હોય, આઇકોનિક રોડ હોય, રખડતા ઢોરનો મુદ્દો હોય અને હમણાં જે લેટેસ્ટમાં લેટેસ્ટ જે હાઇલાઇટ મુદ્દો છે, આઇકોનિક રોડ પર લગાવેલી લાઇટોની જે ભ્રષ્ટાચાર હોય કે વોર્ડ નંબર 6માં લગાવેલા હાઈમાસનો મુદ્દો હોય, એને અમે પ્રમુખ સ્થાનેથી પ્રમુખશ્રીને લેવા માટેની ભલામણ કરેલી. એમને અમને વિશ્વાસ આપ્યો કે ચાલુ બોર્ડમાં આ ચર્ચા કરીશું, એટલે અમે ચર્ચા નહીં કરી. પણ જ્યારે આ મુદ્દાની ચર્ચા આવી ને ભ્રષ્ટાચારની વાત આવી ત્યારે આ લોકો બોર્ડ છોડીને નાહી ભાગી જાય છે, વારંવાર આ રીતે કરે છે, રાષ્ટ્રગીતનું અપમાન કરીને આ રીતે ભાગે. ને આ ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં આ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય ભરૂચની પ્રજાને ગેરમાર્ગે દોરવા સિવાય કોઈ કામ કર્યું નથી. ને જ્યારે વિકાસની વાત આવે છે, વિકાસના કામોની ચર્ચા કરવાની વાત આવે તો ભાગી જાય છે. આ બાબતે આવનાર દિવસોમાં કમિશનરમાં, કલેક્ટરમાં 258 કરવામાં આવશે અને વિજિલન્સની તપાસ કે ભ્રષ્ટાચારની તપાસ જે થઈ રહી છે તે જે તે ડિપાર્ટમેન્ટમાં જાણવામાં આવશે. આ બાબતે 21 તારીખમાં અમે લેટર લખેલો છે અને 27 તારીખે બધી માહિતી માગી છે. આજની તારીખે લોકો માહિતી આપવા તૈયાર નથી ને ફક્ત ને ફક્ત લેટર આપીને, નોટિસ આપીને સંતોષ માને છે. એનો મતલબ એ છે અધિકારીઓની આડમાં પદાધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે. ને અધિકારીઓને સમય હું કહેવા માગું છું કે ભાઈ, પદાધિકારીઓના ઇશારે તમે આ જો ધંધો કરશો તો તમારી પણ નોકરીના બાલ બચ્ચા છે, તમારી પણ નોકરી જશે.
નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વિપક્ષના તમામ સભ્યોએ જે ભરૂચના અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તેને ઉજાગર કરવા માટે તેમને પ્રશ્નો પૂછ્યા. કેમ કે તમે જોયું હશે કે મીડિયાએ તેમજ વિપક્ષે છેલ્લા કેટલાક દિવસથી જે આઇકોનિક રોડ છે એ આઇકોનિક રોડ પર લાગેલા જે સ્ટ્રીટ લાઇટના પોલ છે તેમાં થયેલ ભ્રષ્ટાચાર હોય કે પછી મક્તમપુર વિસ્તારના અંદર જે હાઈ માસ્ટ લાગેલા હતા એના અંદર જે ભ્રષ્ટાચાર થયા છે એ તમામ ભ્રષ્ટાચારના ઉપર સવાલ જવાબ કર્યા. ત્યારે શાસક પક્ષે તમે જોયું છે કે જવાબ આપવાની જગ્યાએ હંમેશા એ જે પણ મુદ્દા હતા એને ભટકાવવાનો પ્રયાસ કર્યો છે. અને જે હંમેશા આ ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રવાદની વાત કરે છે, લોકોને ખોટા ખોટા રાષ્ટ્રવાદની વાત કરીને લોકોને પોતે બતાવે છે કે અમે રાષ્ટ્રવાદી લોકો છે, તો તમે આજે મીડિયાના મિત્રોએ જોયું અને મીડિયાના મિત્રોના માધ્યમથી ભરૂચ શહેરની તમામ પ્રજાએ જોયું કે રાષ્ટ્રવાદી લોકો પોતાને જુઠ્ઠા ખોટા રાષ્ટ્રવાદી કહેતા લોકો આજે જોયું છે કે સામાન્ય સભા રાષ્ટ્રગીતના આડના અંદર, રાષ્ટ્રગીતના આડની અંદર રાષ્ટ્રગીત ચાલુ સભામાં શરૂ કરી દીધી ચર્ચામાં ભાગ ન લેવાની જગ્યાએ, અને રાષ્ટ્રગીતની આડના અંદર અહીંયાથી ભાગી છૂટેલા છે. એટલે તમામ ભરૂચની શહેરની જનતાએ આ લોકોને ઓળખવાના છે કે ખોટા રાષ્ટ્રવાદી લોકો છે. જો સાચા રાષ્ટ્રવાદી લોકો હતા હોત તો એમણે ભરૂચના તમામ મુદ્દા પર ચર્ચા કરવી જોઈતી. અગાઉ આ મુદ્દા ઘણા બધા હતા, જે સામાન્ય સભાના એજન્ડાના મુદ્દા કહી શકાય કે હજુ તો 12 મુદ્દા ચાલતા હતા, એ અર્ધ વચ્ચે જ મૂકીને એમણે ખુરશી છોડીને જતી રહેવું પડેલું છે. એટલે આ મુદ્દો આરસીએમ સુધી પહોંચશે અને વિપક્ષ આના અંદર કડકમાં કડક પગલાં આગળ લેશે.
બીજી તરફ પાલિકા પ્રમુખે વિપક્ષ ચૂંટણી નજીક આવી રહી હોય મીડિયામાં ચમકવા ખોટા મુદ્દા ઊભા કરી રહ્યું હોવાનું નિવેદન આપ્યું હતું. સભામાં એજન્ડા પરના કામો સિવાય બીજા મુદ્દા ઊભા કરી ખોટો વિવાદ અને આક્ષેપબાજી કરાઈ હોવાનો પાલિકા પ્રમુખે વિપક્ષ પર આક્ષેપ કર્યો હતો.
31/7ના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. આજ રોજ મુદ્દાસર આપણે એજન્ડા વાઇઝ આપણે ચર્ચા કરતા હતા, પણ વિપક્ષ દ્વારા પાયા વિહોણી અમારી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ રીતે ખોટા કામ થાય છે. ભરૂચ નગરપાલિકામાં કોઈ રીતે ખોટા કામ થતા નથી. જેવી રીતે અમને ખબર પડે છે તેવી રીતે અમે કોન્ટ્રાક્ટર હોય, અધિકારી હોય, જે પણ હોય એની પર અમે કાર્યવાહી કરી અને અમે ધ્યાન દોરીએ છીએ. આજ હવે ઇલેક્શનનો ટાઈમ છે, તો ઇલેક્શનના ટાઈમને લઈને વિપક્ષ મીડિયા માધ્યમથી લોક પ્રસિદ્ધિ મેળવવા માટે જે કૃત્ય કરી રહ્યા છે એ યોગ્ય નથી. ભરૂચ નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરે છે, આ ખોટું છે. પબ્લિકને પણ ખોટી રીતે ગેરમાર્ગે દોરે છે, એ પણ ખોટું છે.
મેડમ, આ લોકોનો એવો આક્ષેપ છે વિપક્ષનો કે તમે રાષ્ટ્રગીતના આડની અંદર જે કંઈ મુદ્દાઓની ચર્ચા થઈને ભાગવા માટે તમે રાષ્ટ્રગીત તરત શરૂ કરી દો છો.
અમે કોઈ રીતે ભાગવાનો પ્રયત્ન નથી કર્યો. દર બોર્ડમાં અમે વ્યવસ્થિત રીતે અને સાચી રીતે એમનું સાંભળીને જવાબ આપીએ છીએ. પણ આ વખતે એ લોકોના આક્ષેપો ઊંધા હતા. એ આક્ષેપો અમે એવું બોર્ડની એજન્ડા પર ચર્ચા કરવાનું કીધું, પણ એ લોકો એજન્ડાની બહાર જઈને અમારી પર ખોટા આક્ષેપો કરતા હતા, અમારી પાર્ટી વિરુદ્ધ બોલતા હતા, જેથી કરીને આપણે વારંવાર સૂચના આપવામાં આવી અને કહેવામાં પણ આવ્યું કે સભ્ય અને મીડિયા અને અધિકારી સિવાય કોઈ પણ વ્યક્તિ અંદર જે અપેક્ષિત ના હોય એ બહાર જાય. પણ એ લોકોની માંગ હતી કે સભ્યના હસબન્ડ છે તો એમને બેસવા દેવામાં આવે, અને વચ્ચે એમના હસબન્ડ પણ બોલ્યા, તો એને ધ્યાન પર લઈને આપણે આ બોર્ડ પૂર્ણ કરવાનો પ્રયત્ન કર્યો.